નમસ્કાર, F. K. LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા લાખો રૂપિયાના ખર્ચે અલંગમાં બનાવેલ મજૂરોની કોલોનીની દુર્દશા એટલે મોટો ભ્રષ્ટાચાર. વિશ્વ વિખ્યાત અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે લાખો રૂપિયાના ખર્ચે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા મજૂરોને રહેવા માટે મોટી કોલોની બનાવી છે, પરંતુ મજૂરોને રહેવા માટે સોંપવામાં આવેલ નથી. આ બાબતને લઈને અગાઉ પણ અનેક વાત લેખિત રજૂઆત કરેલી, તેમજ મજૂરોની કોલોની છે તો મજૂરોને રહેવા મોકલો એ માટે મજૂર માટેનું મહાસંમેલન અલંગ યાર્ડ ખાતે બોલાવવામાં આવેલ હતું, જેમાં વડગામના ધારાસભ્ય અને અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘના પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી અને અન્ય આગેવાનોએ પણ ખાસ હાજરી આપેલી. આશ્ચર્યની વાત તો એ છે કે મજૂરો, શ્રમિકો રહેવા નથી ગયા ત્યાં જ આ કોલોની ચારે બાજુથી તૂટવા લાગી છે અને હાલમાં પણ સિક્યુરિટીના નામે, સફાઈના નામે, મેન્ટેનન્સના નામે વીજળીના બિલો, પાણીના બિલો, રોડના કામો માટે પણ આ કોલોનીમાં કોઈ રહેતું ન હોવા છતાં લાખો રૂપિયાના બિલો દર મહિને ઉધારવામાં આવે છે. શ્રમિકોને રહેવા ગયા જ નથી તો દર મહિને લાખો રૂપિયાના બિલો કેમ ઉઘરાવે છે તે ગંભીર સવાલ ઉઠ્યા છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓ અને અલંગના પોર્ટ ઓફિસરની મિલી ભગતથી આ બધું થઈ રહ્યું છે એવી શંકા દ્રઢ બની છે. નાયબ કાર્યપાલક ઇજનેર અલંગને રજૂઆતો કરાઈ છે તેમ છતાં કોઈ ફરક પડતો નથી. રોડની બંને બાજુ નિયમ વિરુદ્ધ બાંધકામો ગુજરાત મેરીટાઈમ બોર્ડની મિલકતને નુકસાન કરે તો પણ કોઈ કાર્યવાહી કરાતી નથી. આ વિસ્તારના અગ્રણી અને સામાજિક સેવક સુખદેવસિંહ ગોહિલના જણાવ્યા મુજબ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. દેશના વડાપ્રધાન દેશને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માગતા હોય ત્યારે આવા અધિકારીઓ પાસે ક્યારેય અપેક્ષા ન રાખી શકાય. તાત્કાલિક ધોરણે આવા અધિકારીઓની બદલી કરવી જોઈએ અને તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. અલંગ સોસિયા યાર્ડના મજૂરો ખોલીઓની અંદર કે જ્યાં લાઇટ, પાણી, સંડાસ, બાથરૂમની કોઈ વ્યવસ્થા નથી તેવી જગ્યા ઉપર રહે છે, પરંતુ કોઈ કારણોસર આ મજૂરોને ત્યાં રહેવા જવા દેવામાં આવતા નથી. કોલોનીની અંદર બેફામ ગંદકી જોવા મળે છે. હાલમાં આ કોલોનીની અંદર ગણ્યા ગાંઠિયા એકસો મજૂરો રહેતા હોય એવું અમને જોવા મળ્યું છે. કોઈ રહેવા ન હોવા છતાં હાલમાં રોડનું ટેન્ડર બહાર પાડીને રોડ ફરી વખત બનાવવામાં આવ્યો છે. હવે ફરી વખત આ લોકો કોલોનીને રિપેરિંગ કરવાનું ટેન્ડર બહાર પાડશે. આવી રીતે જુદા જુદા ટેન્ડરો બહાર પાડે તો જ ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓનું તરભાણું ભરાશે તે નક્કી છે.
ગુજરાત મેરીટાઈમ બોર્ડ ગાંધીનગર દ્વારા તાત્કાલિક કોઈ કાર્યવાહી કરે તેવી અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘના સુખદેવસિંહ ગોહિલે સોસિયા જણાવ્યું હતું. Reporter Atul Shukla, F K live news, Damnagar.
હું સુખદેવસિંહ એમ ગોહિલ, સોંસિયા, મંત્રી, અલંગ સોંસિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ. આજે ગુજરાત મેરીટાઈમ બોર્ડના લાખો રૂપિયાના ખર્ચે જે કોલોની બનાવવામાં આવી છે, આપણા દેશના વડાપ્રધાન લોકોને અને મજૂરોને અને ગરીબ લોકોને મકાન મળે એની માટે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી મજૂર કોલોનીમાં કોઈ મજૂરને રહેવા જવા દેતા નથી અથવા કોઈ પણ કારણોસર એને ત્યાં મોકલતા નથી અને લાખો રૂપિયાના નામે બિલ ઉધરે છે, સિક્યુરિટીના નામે, પાણીના નામે, સફાઈના નામે. આજે અને મોટી મોટી તિરાડો પડી ગઈ છે, મોટું મોટું હવે રહેવા લાયક એ મકાનો રહ્યા નથી. તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે જ આ ટેન્ડરો બહાર પાડી અને અવારનવાર અમારા દ્વારા રજૂઆતો કરવા છતાં આનું કોઈ પરિણામ નથી આવ્યું. આ બારામાં અમે ગુજરાત મેરીટાઈમ બોર્ડની સામે મહાસંમેલનનું પણ આયોજન કરેલું, જેમાં ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી અને અનેક આગેવાનોએ આ રજૂઆતો કરી છતાં આજની તારીખમાં સુધી ગુજરાત મેરીટાઈમ બોર્ડને મજૂરોને રહેવા માટે કોઈ વ્યવસ્થા નથી કરી અને હાલના તબક્કે આ કોલોની ધૂળ ખાઈ રહી છે અને મોટી મોટી તિરાડો પડી રહી છે. આ બાબતમાં યોગ્ય કાર્યવાહી કરાવે એવી અમારી માંગ છે.